તો કેમ છો બધા, મજામાં? તો મજામાં જ હવે. તો આજ આપણે આવી ગયા નવો વિડીયો લઈને. નવો વિડીયોમાં થોડુંક રોમાંચક છે ને આજ લગભગ મને લાગે થોડુંક રોમાંચક વાળું જ છે, કેમ કે આજ દાઉદને હલવાઈ દીધો છે બરાબર. એટલે દાઉદને આજ ગુરુવાર છે ને?
હા, ગુરુવાર છે ભાઈ.
હા, એટલે દાઉદ ગુરુવારે ચિકન ખાતો નથી, એટલે દાઉદને તળ રોકી લીધો અમે.
હું ખાતો
પેલા કેવલ હારે જતો હતો રોહિતભાઈને બે, પછી એને ફોર વ્હીલમાં બેઠાડ્યો ને પછી ગેમમાં લીધો થોડોક. ને આજ ખાતો નથી એટલે પાર્ટી હતી અમારે રોહિતને ને બેયને. તો ચિકન લીધું અમે 350 રૂપિયાનું. તો દાઉદ પાસેથી અમે 350 રૂપિયા લઈ લીધા ને વધારે 150 રૂપિયા આપ્યા છે. અમે હવે આગળ ક્રિકેટ રમીએ, ત્યાં કેસરિયાની મેચ છે, તો સ્પેશિયલ 500 રૂપિયા આપ્યા છે અહીંયા. એ કે મને મૂકવા આવો ને, કે 350 રૂપિયા મુરગીના પૈસા આપે છે. એટલે આપણે દાઉદને સ્પેશિયલ કેસરિયામાં રમવા લઈ જાય. એ શું કે દાઉદ?
હું ખુશ છે કેમ કે આજ
બસ ખુશ નથી તું?
નહીં, હું ખુશ છે, પણ હવે આ લોકો છે ને મારે હારે સીટિંગ કરી ગયા.
હા
બાકી તો બધું બરાબર હતું, પણ સીટિંગ કરી ગયા. મને હું જાતો હતો રોક્યા કે અહીંયા હવે તો હું ગયો ને તો ગદ્દારી કરી ગયા લોકો.
ભાર્ગવ, તું આ મારો વિડીયો જોતો હોય ને તો તને મારે કે એક વાત કહેવાની હતી, મને તે કાલ ખોટું લાગ્યું હતું.
થોડોક ભાવ તું ભાઈ, એ તારો ભાવ વધારે છે
આ તારા આ તે આ બધી વાળ કપાય ને આ જરાક શેપ મેળવ્યો તો તે મારી પાસેથી 150 રૂપિયા લઈ ગયો, મને થોડું ખોટું લાગ્યું હતું. વીડિયો જો તો તું જરાક ભાવ ઓછો કરી નાખજે મારો. આ બધીનો તો બરાબર છે, કેમ કે આ દાઉદ તો પૈસા દેતો જ નથી ના વાળ કપાવવાના કોઈ દિવસ.
ભાઈ, હું દેતો નથી તો તું કમેન્ટ કરજે, દેતો હોય નહીં તો.
એ તને દેતો હોય કોક દી કોક દી, મહિનામાં 4 વાર દેતો હોય ને આખો મહિનો કપાવી જાય.
હા, દઈ દે પેલા
એ દાઉદ છે. રોહિત, સાચી વાત છે કે અમારે
હા, 100%. અમારે યારે આજે એવું જ કર્યું, પણ અમે આટીમાં લઈ લીધો.
બરાબર, કેમ કે એને નવે નવી ગાડીમાં અહીંયા સંદૂક વાળી ગાડી છે અમારા રોહિતભાઈની,
આગળ સંદૂક ભાઈ ખુલશે. હાલો
તમે જોઈ શકો છો.
સંદૂક બંદૂક ખોલી ને અમે દાઉદને આગળ બારો કાઢીએ.
બેટિંગ આવી તો ભાઈ અમારી ટીમ નો ટોસ જ દીધો, બેટિંગ આવી.
હા,
હવે આગળ જો મને ઈ ફોન આવ્યો તમને આગળ હું આગળ જો મારો ભાઈ જો સાંભળો ભાઈ, જો ઈ લોકો હારી ગયા છે એક ને બીજી મેચ માટે હું સ્પેશિયલ ફોર વ્હીલ લઈને જાઉં.
એક મેચ
હું અશ્વિન આવું જ ફોર વ્હીલ માં ભાઈ. આ કે
ઈ મેચ 500 ની હારી જાય ને દાઉદની 500 ની થઈ ગઈ.
ચીખલી વાળા આપણા ઘણા મિત્રો વિડીયો જોતા હોય તો આ દાઉદ તમારી ટીમ હાટું થઈને 500 રૂપિયા ભેગવ્યા છે અહીંયા રોહિતને આપ્યા છે.
એ આને કેમ ખોલવાનું?
તો જરાક દાઉદભાઈને થોડીક શાબાશી આપી દેજો, કોમેન્ટ હારી એક એક મસ્ત કરીને.
જો આડી બારો નીકળ્યું સનરૂફમાંથી જતો. ઓય લે
જતા અમારા દાઉદ સંદરૂપમાંથી બહાર નીકળે આપણે.
બીજેપી.
હા, કઈ ઘટે નહીં. સંદૂક વાળી ગાડી સ્પેશિયલ ને બેટ બેટ
પણ હારો આમાં બારો તો લૂ લાગે.
હા
બારી તો લૂઝ લાગે ને, આમાં અત્યારે તડક્યો છે
તો આગળ અમે ગ્રાઉન્ડે જાઉં સ્પેશિયલ, આવો કોઈ ખેલાડી નહીં ગયો હોય કોઈની ટીમમાં, બાકી આપણે સ્પેશિયલ જઈએ હો. આને મેં કીધું હતું કે હું છે ને નબળી મેચ રમતો નથી,
ને. હું એવું કઈ નથી, હમણાં હું છે ને સાઈડ ઉપર થાકી જાઉં એટલે આ તડકાને લીધે આમ થોડોક દુખાવો થાય કે કમરમાં, યા કોઈને મજાક લાગે,
તો કેમ કે એ જરેક આઈસ્ક્રીમ એને છે ને આઈસ્ક્રીમ વધારે ખવાય છે સાને.
એ બધીને મજાક લાગે. મને કેડમાં દુખે, હું કોઈને કહેતો નથી. તો એ હું જરા તારા ક્રિકેટ નાની એવી હોય તો હું દાઉદ રમવા હોય તો દાઉદ મારી કાપતો જ હોય, કેમ કે રમવાનો મને બહુ શોખ છે ક્રિકેટ રમવાનો, પણ મને થોડુંક કેડમાં દુખે છે એને ખબર નથી.
તો ભાઈ જો મને શોખ છે તો આ લોકો મને અત્યારે મારી પર સીટિંગ કરીને જોજે મરઘીનો આખો કરશો લઈ ગયા. પછી તો પાલટીની બૂચ મારેલી ને તો અલગ, ઈ તો અલગ વસ્તુ છે. પાછા તો વાંધો નહીં, 500 લઈ જાય છે, પણ આજ મારો ખાવાનો મેળ નહીં, હવે વાંધો ઈ છે. એન્ટ્રીમાં હું આમ ઉતરું કે આમ આરામથી ઉતરી જામ, સનરૂફમાંથી ઉતરું આમ ઊંચોથી
ને પાણી બાણીની બોટલ, અરે તારે
હા હા,
રોય મારીને.
હા એક નંબર ઉતરવાનું છે તાકાતથી. એકવાર તો કેસરિયા થઈને આવી ગયા ને પાછા અમે કેસરિયા દાઉદને સ્પેશિયલ ક્રિકેટ રમવા મૂકવા જાય.
પણ મારી પેટ કે છે ને મેં જો હું રમવા જાઉં સ્પેશિયલ, પણ જોઉં ભાઈ સ્લીપર પહેરીને જાઉં.
હા, ઈ ન્યા જઈને તૈયાર થાય, કેમ કે એ પ્રોફેશનલ ખેલાડી છે.
જો
આમાં બધું બૂટ બૂટ ને અહીંયા લઈ લીધું, ફૂલ તૈયારીમાં છે. ચપ્પલ પહેરી લઈ, કેમ કે એના મેચ ચાલુ થાય ત્યાં જ બૂટ પહેરે. એ થોડોક સારો ખેલાડી છે દાઉદ અમારા ગામનો, એટલે જરાક કોમેન્ટ સારી કહેજો.
એમાં હું છે ત્યાં સુધી બૂટ પહેરે કે તો ગંધાઈ જાય બૂટ.
તો હર હર મહાદેવ. કેસરિયા પહોંચી ગયા, થોડીક વારમાં જ હવે ગ્રાઉન્ડે પહોંચી જાય ને.
અમને આ એક ચેનલમાં તો કેસરિયાનું ગ્રાઉન્ડ નહીં દેખેલું હોય,
હા, વાત સાચી. તો આજ આપણે કેસરિયાનું ગ્રાઉન્ડ જોઈ લઈએ.
કેમ કે આપણે બીજા આઘા આઘા ગ્રાઉન્ડ જોઈએ પણ નજીકના ગામના નથી જોયા.
અમે કેસરિયા પહોંચી ગયા એટલે દાઉદને અમે સંદૂકમાંથી બારો કાઢી લીધો, કેમ કે ગ્રાઉન્ડે અમારે દાઉદને
હવે બારો નીકળી જામ તાગડી,
ઊભો થાય, ઊભી જા.
ફૂલ એન્ટ્રીમાં લઈ જવાનો છે. રોહિતભાઈ કે આપણે ફૂલ એન્ટ્રીમાં લઈ જવાનો છે એને. તો આગળ
બાકી જોઈ લે વિડીયોમાં આવે. પણ આમાં છે ને જો હું ઉભો જ ને ના ઠંડુ ઠંડુ લાગે છે ને હેઠે ગરમ ગરમ લાગે છે, જોઈ લો. ના કે તો અમારો ડ્રાઈવર રસ્તો ભૂલી ગયો છે.
BJP. કેમ કે રસ્તો અમારે આમ જવાનું હતું ને આ લોકો આગળ વહી ગયા, તો હવે પાછી ગાડી રિવર્સ મારે જો. આ જીતા.
તો હવે એક જ મિનિટમાં આપણી એન્ટ્રી થઈ ગઈ ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડના રસ્તા ઉપર તો આવી ગયા છે. તો હવે દાઉદભાઈ આપણે રિપેર રાખી દીધા છે ફૂલ એન્ટ્રીમાં, કેમ કે આગળ એને બધા જોવે જ અહીંલી તાકાતથી, એટલે આપણે દાઉદભાઈને
બધા ખેલાડીઓ અહીંયા નજર મારે જ ગ્રાઉન્ડથી, મોટો ખેલાડી આવશે.
લે તો તો કઈ ઘટે જ નહીં. ગ્રાઉન્ડે પહોંચી ગયા છે.
બીજેપી બીજેપી. તો અમારે સામે કિશન સાહેબ છે.
તો ક્રિકેટ મેદાન ઉપર પહોંચી ગયા અમારે દાઉદભાઈ.
બીજેપી ખાલી એન્ટ્રી જો, ઓલા કેમ જીતીને આવે ધારાસભ્યને કરે એમ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
નહીં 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 યાર,
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
કઈ ઘટે નહીં એમ બીજેપી. હવે ગ્રાઉન્ડ તમને દેખાડીએ આગળ જો.
પહોંચી ગયા ગ્રાઉન્ડ હતા. મયુરભાઈ જ આપણે ઉભે છે અહીંયા બાજુમાં. તો હવે દાઉદભાઈ જો ખાલી એન્ટ્રી જો. ઓહો હો,
હું એ મારો આમ ડોઈ મારે ઉતરું કે અહીંથી ઉતરી જતો? તો સનરૂફ ઉપરથી આપણો વિચાર એવો છે, સનરૂફ ઉપરથી ડાયરેક્ટ
સીએસકે જો જાણે દાઉદની સ્પેશિયલ ફોર વ્હીલર એમ બેઠો છે.
દરવાજેથી ઉતરવું નથી, અહીંથી ડાયરેક્ટ ડોઈ મારવાની ઈચ્છા છે આપણી.
હા,
લઈ લેવાનું આપે લે આ તમે રે ભાઈ, તમે મગજ.
70 में बेचा है।
એટલે આખો ડાયલોગ બિલ ની વ્યવસ્થિત
हाँ, क्या बोलते कंपनी कमाई ले बहुत मनी, इसका लगा सारी बंदी बहुत मनी, आई बात मटकार आई बात गट्टार सेरी सेरी 70 70 में बेचा है।
કે આમ તો કહેતો હતો.
Okay bye.
કલાકાર છે હો એનો, કેસરિયાનો મેન કલાકાર, બહુ સારું ગાતો હતો.
પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ ગઈ તારી ધરકન દે ધરકન રે કઈ મારી પાવલી પાવાગઢ ગઈ હતી. બાય.
એ ફરમાઈશ છે કે આપણે એ છોકરા ભાઈ મોજીલા મામાનું ગીત ગૌરાવીએ. તો એ ભાઈ અહીંયા છે આપણે, તો એને નજીક બોલાવીને વ્યવસ્થિત ગીત ગૌરાવીએ. એ અત્યારે ગયા છે, આપણે વ્યવસ્થિત ગૌરાવીએ. અહીંયા જો આવી ગયો છે ભાઈ, હાલ ચાલુ કરી દો.
મોજીલા મામા મારા સિગરેટ લાવો મામા. એટલું જ આવડતું હોય, એટલું જ આવડે.
હે, એટલો જ આવડે.
કોઈ बढ़िया वाला, अच्छा वाला गाना.
अच्छा वाला नहीं आता.
તેરા ફેવરિટ ગાના.
એ મોજીલા મામા મારા ફોન આવ્યો.
તો દાઉદનું બેટિંગ આવી ગયું છે. થોડુંક મોડું થઈ ગયું અમારે આ ભાઈના અવાજ સાંભળવા માટે કલાકારનો. દાઉદ એક સિક્સર મારી દીધી. તો દાઉદ પાછો સ્ટ્રાઇકમાં છે, નાટક ચાલુ કરે. લીવરશીપમાં એક જોરદાર શોટ મારી દીધો.
4 રન.
દાઉદ એમ તો જોરદાર ખેલાડી છે. સ્પેશિયલ ફોર વ્હીલ લઈને એને મૂકવા આવ્યા. સારું રમે, ભાડું વસૂલ છે દાઉદ, તારા 500 રૂપિયા લગભગ વસૂલ છે. તો સારું રમે.
ભાઈ, અમારે હારે ખોટું દે લે. આવવા દે.
ઓલા
દાઉદ નીકળી લીવરશીપ જ રમે.
હા, કર હવે મારે
એ પપ્પા, પપ્પા બનાવજે.
આરામથી વહી જાય, હું ના દે. હા, આવવા દે.
એ હાથમાં વાત કરી મનાવે, મારી મેલડી મનાવે.
અરે શીખમ. નહીં થાય, નહીં થાય. ભાઈ, તું તૈયાર રાખો, આરામથી વહી જાય. જરાક તાકાત કર વધારે.
ઓલી કોર આમ કે નહીં, જરાક જોરથી મારે.
ઓય, બહાર જાવો જોઈએ દડો. નાના છોકરા છે, હું બોલ મારે હું માર. સવાલ છે, સવાલ હતો ભાઈ.
હું થઈ રોહિત
મારવા ગયો દાઉદ ડાયરેક્ટ સ્ટમ્પમાં આઉટ થાય એટલે બહુ નિરાશ થઈ ગયો.
આઉટ થઈ ગયો.
હા.
તો દાઉદ બોલ્ડ થઈ ગયો. તો સારું રમ્યો જરા.
હા, રમ્યો તો સારું.
હા, 20-30 રન મારી 20-30 રન મારી દીધા.
એક સિક્સર ને ફોર, 20-30 રન મારી દીધા.
હવે
લાઈક કરો, શેર કરો, ફોલો દબાવો પેલા તો.
એમ
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, બસ.
પાછો વાત કરો.
हम તમે રોટી ખાઈએ તો નહીં ખાઈયો.
ये क्या है, ये क्या है?
માતાજી કા.
कौन सा वाला માતાજી?
ચૌ માતાજી ને
મેરુ બાપુ. આપણે મેરુ બાપુ આવ્યા છે કેસરિયામાં અને આગળ એક ગીત રજૂ કરે તમારા સાથે, તો જાઓ દે એક ગીત હાલ.
એ હાથમાં વાત બોલાય ભિખારી મનાવે, આ મનાવે, આ મારી મેલડી, એ મારા વાલા, મારા વાલા નાયક, મારી દેવી, અરે અરે મારી દેવી.
તો આપણે દાઉદને મૂકીને વયા જાય. દાઉદ અહીંયા ઉભે મેચ રમે, 500 લઈ લીધા.
હવે એને મૂકીને આપણે વયા જઈએ ઘરે, કેમ કે પૈસા તો લઈ લીધા પાર્ટીને. કલાકારને મૂકીને જાય. કલાકાર કે બાય કે મને તો બહુ જોરદાર કલાકાર લાગ્યો, એનો અવાજ બહુ સારો હતો, ખોટું ન કહેવાય, ને ગીત બહુ મસ્ત મસ્ત ગાતો હતો. રોહિત ખુશ થઈ ગયો હતી. રોહિતે 20 રૂપિયા એને આપી દીધા. શું કે રોહિત, ગાતો હતો કે?
એક નંબર ગાતો હતો. એવી ઈચ્છા થઈ ગઈ કે આને પૈસા આપવું, એટલે મેં એને ખાવા પૂરતી 20 રૂપિયા આપે કે હાલે ભાઈ, કઈ સેવડો કે એવું લઈને ખાઈ લેજે, બીજી જગ્યાએ ના વાપરતો.
અવાજ
અમે ખાવા માટે પૈસા આપીએ અથવા જમવાનું દઈએ, પૈસા નથી દેતો, પણ અહીંયા હું ખુશ થઈ ગયો એટલે એને 20 રૂપિયા દીધા. બાકી
મોજ કરાવી દીધી ઘડીક એને, કેમ કે એ રાગ એનો તમે સાંભળ્યો આગળ, કેમ કે એનો રાગ હતો જોરદાર. રાગ એટલે શું કે ઓલો અવાજને શું કે, અમે તો રાગ કહીએ. સૂરમાં કઈ એક નંબર સૂર હતો એનો, જોરદાર ગાતો હતો. આપણે તો ખુશ થઈ ગયા ને મોજ આવી ગઈ. એનો અવાજ બહુ જોરદાર હતો. હવે નીકળી ગયા ત્યાં પુલે પૂગી ગયા છે આપણે, મજા આવી ગઈ. આ એસીમાં બેસીએ પછી બહાર નીકળીએ એટલે બહુ જ તડકો લાગે. આપણે એસીની ટેવ નહીં કોઈ પડતું મારા ભાઈ, એસી આપણા શું કે આપણા લાયક નથી. આ તો હું ફોર વ્હીલરને હાંકતા હોય, રનિંગ કરવાની હોય લાંબી લાંબી, એટલે પોહાય એસી. બાકી એસીમાં ક્યારે એસીનું શું કે ઓલું એસીની ટેવ પડાય નહીં. એસી બહુ ખતરનાક વસ્તુ છે, કેમ કે બહાર આપણે કામ કરી કે નહીં, ને આપણું કામ એવું છે કે સારું આખો દિવસ આપણે પાંડા ઢળવાના હોય અથવા પ્લાસ્ટર કરવાનું હોય, એવું બધું આપણે તડકે જ કામ હોય, એટલે આપણે એસીમાં બહુ ફાવે નહીં. આપણે દેશી બેસ્ટ, એસીમાં નથી મેળ આવતો. તો નીકળી જાય ઘરે, ચિકન બીકન લેતા જાય રસ્તામાંથી, ને આજ સાથે બેઠીને પ્રોગ્રામ રાખ્યો છે ચિકનનો, તો સાથે સાથે ચિકન એ ઉપાડી લે. દાઉદ ખાલી જોવામાં જ હોય, કેમ કે આજ ઈ ખાતો નથી, એટલે આજ અમે બે તો ઉપાડીએ છીએ તાકાતથી, કેમ કે બે લીધી માંજરવાળી કડક મુરગી. આપણે એકલા એકલા એ ચાલુ કરી દીધો મસાલો ને ચિકન અહીંયા પડ્યું. ગરમી એટલી જ છે જોરદાર, કાંઈ નહીં, અંધારું છે થોડુંક રસોડામાં. આપણે ચાલુ કરી દીધું, કેમ કે પાછલી લાઇટ ચાલુ હતી એટલે વ્યવસ્થિત દેખાતું હતું.
કેમ કે એક હાથે પકડવું, એક હાથે હલાવવું, સેટિંગ થતું ને. વિડીયોમાં બન્યા રહેજો. કેમ કે આજ માંજરવાળી બને બરોબર તાકાતવાળી. ગરમી એટલી ખતરનાક છે તમારા રસોડામાં. તમને વિડીયો જોવામાં થોડુંક ઓલું લાગ્યું, અંધારું છે એટલે. વિડીયોમાં મજા આવી આજ તો તમને. ગરમી ખતરનાક છે. આપણે બે લઈ લીધી માંજરવાળી.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો, ફેલાવી દો આખામાં. તમારે ભગાવો.